રાજ્યમાં અંગ દઝાડતી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. સોમવારે ધૂળેટીના તહેવારમાં પણ લોકોને આકરી ગરમીનો સામનો કરવો પડ્યો હતો. મોટાભાગના શહેરોનું તાપમાન 38 ડિગ્રીને પાર નોંધાયું હતું.
તો રાજકોટમાં સૌથી વધુ 39.9 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ગુરુવાર સુધી ગુજરાતમાં તાપમાનનો પારો 43 ડિગ્રીને પાર જશે તેવી ચેતવણી છે. તો બીજી તરફ હજી પણ બેવડી ઋતુમાં લોકો બીમાર પડી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી દિવસોમાં ભીષણ ગરમીનો પ્રકોપ જોવા મળશે. ગુજરાતના મોટાભાગે હીટવેવના વિસ્તારોમાં તાપમાન 39થી 40 ડિગ્રી રહેવાની શક્યતા છે, જેમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી પશ્ચિમ તરફ રહેશે. રાજ્યમાં અંગ દઝાડતી ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે ગુજરાતના અનેક શહેરોમાં હીટવેવની આગાહી કરી છે. અમદાવાદમાં 38.6 ડિગ્રી તાપમાન નોંધાયું. ગાંધીનગરમાં 38.5 ડિગ્રી તાપમાન નોંધાયું. તો ડીસામાં 38.4 ડિગ્રી તાપમાન, વડોદરામાં 38.6 ડિગ્રી, તો ભાવનગરમાં 37.4 ડિગ્રી તાપમાન નોંધાયું. રાજકોટમાં 39.9 ડિગ્રી તાપમાન, સુરેન્દ્રનગરમાં 39.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી છે. અહીં પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, કચ્છમાં ભીષણ ગરમી પડશે. તો ગીર સોમનાથમાં સિવિયર હીટવેવની આગાહી છે. મોટાભાગના શહેરોનું તાપમાન 38 ડિગ્રી ઉપર નોંધાયું છે. માર્ચના અંતમાં 40 ડિગ્રી સુધી તાપમાન જશે. દર વર્ષે માર્ચ મહિનાની શરૂઆતથી ઉનાળાની શરૂઆત થઈ જતી હોય છે, પરંતુ આ વર્ષે અગાઉના વર્ષની તુલનામાં માર્ચ મહિનાનું સામાન્ય તાપમાન ઓછું રહ્યું છે. માર્ચ મહિનાની શરૂઆતમાં કમોસમી વરસાદને કારણે તાપમાનમાં ઘટાડો થયો હતો, પરંતુ આ મહિનાના બીજા સપ્તાહથી જ તાપમાનમાં ગુજરાતવાસીઓને ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી માર્ચ મહિનાની અંત સુધીમાં તાપમાનનો પારો 40 ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.